સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં ઈ હે. આપણી આવે ગા નવ વાગ્યા ને રૂટીન કામ બધું કમ્પ્લીટ થઈ ગયું, કસરા પોતાના કપડાં. એવા આપણી રસોઈ માંડી દીધી. આપણી બનાવવાની છે કારેલાનું શાક ને ગાજરનો સંભારો. તો એ આપણી સંભારે મૂકી દીધા. એ આપણી રસોઈ બનાવવા જવાનું છે રસોડામાં. ને હમણાં તો શિયાળો છે એટલે તો બધું સારું સારું મજા આવે ખાવાની. ઓરા છે, રીંગણાના બાજરાના રોટલા છે, દહીં, અંપારો, બહુ મજા આવે. તો સારું, તો એ આપણે બધું કમ્પ્લીટ રસોડાનું કરી લીધું. ને એ આપણી જો કહે કે મોતી બીન તો હાડિયું જ લેવે, પણ કામ જાણી ધ્રવ જ ન થાય, દેખીએ એટલે ગમે. તો આપણી આ Bandhani લેવા. જો હમણાં અમારે છે ને પેલા બીજા મહિનામાં લગ્ન છે, પણ લગ્નમાં મણી છે ને સાદું સિમ્પલ જ ગમે. મણી ભરેલી હાડી ન ગમે ને એવી હાડી ન ગમે. આપણે આઠસો ને હજારની વચ્ચેની જ હાડી ગમે. એટલે આપણે આવી સાદી Bandhani લીધી. તો આ છે એકદમ બદામી કલરની, ગુલાબી ને બદામી કલરની છે આ એક Bandhani ને હાવ લચકા જેવા કાપડમાં. એક આ લીધી, એ આપણી લીધી પોપટી જેવી લીલી બાટલી કલરની. તો આમાંય સેજ સેજ પટ્ટો છે, પણ આ લચકા જેવી જ છે. જો આમાં સેજ પટ્ટો હોય. તો આ પોપટી કલરની આપણે આ Bandhani લીધી. આ તો જો ફાલુબીનની ગમીએ તો એની દેતી હું, આપણી એ નાની છે તો પહેરે. મારે તો કોઈ તાણ ને એટલે ફાલુબીન ગમીએ તો કહેતા હતા કે તો હું લે જાય મમ્મી. ને એક આ લીધી. આ બધા એના ફોલસેડા જે બાકી છે, આઠ હાડીઓના ફોલસેડા કરાવ્યા. આ હાડીઓના ફોલસેડા જે બાકી છે આપણે આ હાડીના કરાવ્યા ને. એટલે આમાં છે ઝરીની લાઇનિંગ છે. તો આવી બધી હાડીઓ આપણા પાસે પાછી ભેગ્યું કર્યું એક એક કરેલી. આ છે મરૂન કલરની Bandhani જેવી છે. જો આનું કાપડ તમે જુઓ ને, એકદમ લસકાવાળું જો. ને આમાં છે ને પાલવ છે બાંધણીનો, જો મરૂન કલરનો પાલવ છે જો. એટલે મણી આ બાંધણીનો પાલવ હતો એટલે વધારે ગમે. આ છે બધું આખી ફ્રેશ હાડીયું છે, એકદમ ફ્રેશ હાડીયું છે, હાંધા હાડીયું ને. પણ આ હાડી મને એવી ગમતી હતી બાંધણીને, એટલે આપણે આ હાડીયું લે આવ્યા. આ જુઓ કબાટ એક બે ભર્યા, ટોક સુટકેસ બધુંય ભર્યું. પણ એ આપણી ગુજરીને બેસીએ ને એટલું થઈ ગયું, પણ તોય મનને જ થતું કે ભાઈ નેત લેવું. આ આપણી gaun લીધા, અલ્પાઇનના gaun છે. આપણી સંતોકબેનને નાખી અલ્પાઇનનું gaun લઈએ ને કોટનના નાખી જ લઈએ. જો એકદમ ધોવામાં એકદમ સરસ ને મોટા ફૂલ લચકદાર કાપડમાં અલ્પાઇનનું gaun છે. આ આપણે લીધું, આવા બે પહેલાં લેવા હતા ને એક બીલું ને એક મરૂન કલરનું, પાછું આપણે આ ગ્રે કલર જેવું લેવા ને એક લેવા કોટનનું. તો આપણે કોટનનું gaun પણ લેવા, પણ કોટનનું ગાઉનથી પહેરવાની આ મજા આવે, એકદમ પોસું હોય, બહુ પોસું હોય. ના કોટનનું તો છે ને આપણી ધોવામાં રોજે રોજ હોય એટલે થોડો કલર ડલ થાય, પણ આમાં તો નહીં વાંધો. જો આ મેં કોટનનું નાખી લીધું, જો ઓલું અલ્પાઇનનું છે, આ કોટનનું છે. જો એટલે આવા બધા આ બહુ મોટું gaun આવે એટલે મને આવા ગમે, એટલે મેં કીધું આપણે આ લઈએ. તો આવા gaun ને આવી સાડીઓ લે આવી તો જોજો, કોમેન્ટ કરજો કેવું લાગ્યું તમને, સાડીયું ગમ્યું કે gaun ગમ્યા તો કોમેન્ટ કરજો. ને આપણી જાવું રસોડામાં તો આપણે બનાવીએ રસોઈ, કારેલાનું શાક બનાવવું, ગાજરનો બનાવો સંભારો. તો હાલો આપણે એ તૈયારી કરેલી અને ભગતની બનાવી દઈએ ચા. ચાનો ટાઈમ થઈ ગયો, વાગ્યા સાડા દસ. આપણે ચા બનાવી લઈએ, ચા પાણી પીએ લઈએ ને પછી આપણી રસોઈ બનાવીએ. હાલો તો આપણી રસોડામાં આવે ગા ને રસોડામાં બનાવવાનું છે કારેલા અને આખી ડુંગળી, કારણ કે બે ચાર ડુંગળી નાખીએ તો કારેલાનો ટેસ્ટ મસ્ત આવે. એટલે આપણી આ લોટ શેકી લીધો ને આમાં નાખ્યો ગોળ. ને મારે થોડીક આજ ઉતાવળ થઈ ગઈ, કારણ કે મારે આવે મહેમાન, એટલે આપણી ઝટ ઝટ આપણી કારેલાનું શાક ને એવું બનાવી લઈએ તો મહેમાન પાસે આપણી બેહે હોગીએ ને પછી બનાવીએ બીજી રસોઈ. તો આપણી મૂક્યું સંભારાનું તેલ, આ ગાજરનો સંભારો છે, આમાં મૂક્યા કારેલા, આમાં બનાવીએ કારેલાનો લોટ. તો આમાં છે ને શેકે નાખ્યો, ખાલી આમ નામ તેલ નાખે નહીં, એવો બધો મસાલો કરી લઈએ આપણી. જો આ છે હળદર, આ છે ધાણા જીરું ને આ છે આપણું નમક, આ છે મીઠું. ને ગોળ નાખીએ એટલે સેજ કડસું ન થાય, ખાંડ તો આપણી ઓછી ખાઈએ એટલે ગોળ વધારે નાખીએ સેજ. ને આમાં આપણી નાખીએ લસણવાળી ચટણી, બાકી ધાણા જીરું, ધાણા ભાજી લીલા. જો આ રીતે હવે આપણી કારેલા ને ડુંગળી ભરી લેવાની છે. ને સંભારો પણ હારવાર વઘારતા જઈએ, કારણ કે આજ ઉતામળ બહુ છે એટલે રસોઈમાં થોડીક ઉતાવળ થાય. રાઈ નાખી સંભારામાં ને આ છે આપણી હિંગ. ને આમાંય પણ જો આપણે હળદર મીઠું નાખી દઈએ એટલે આપણી સંભારો વઘારે નાખીએ. તો બે ઠેકાણે ગેસ ચાલુ છે, એક ઠેકાણે ગેસ ને એક ઠેકાણે સગડી. આપણી મૂક્યા કારેલા બાફવાના, આમાં આપણી સંભારો વઘારે લઈએ. આ સંભારો વઘારે લીધો.
જો આપણે આ અડધી કલાકમાં રસોઈ બનાવી લેવાની છે ને લોટ આપણો બંધાઈ ગયો રોટલીનો, ને આપણે મહેમાન આવે એટલી રોકાઈ એ પ્રમાણે આપણી રસોઈ બીજી બનાવવાની છે. તો સારું, તો જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બે લાઈક બટન પર દબાવજો.